સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ યથાવત છે. કોરોના કેસોમાં ઘટાડો આવ્યો છે, જોકે કોરોનાના અટકવાનું નામ લેતો નથી. તે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. તો મંગળવારે નવા આવેલા કોરોના પોઝિટિવ દર્દીઓના ફ્રન્ટ વોરિયર્સ પોલીસ જવાનો, વિદ્યાર્થીઓ, વેપારીઓ, શિક્ષકો, દુકાનદારો સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં સાતસો નેવું અને જિલ્લામાં ત્રણસો પંચ્યાસી મળી કોરોનામાં નવા અગિયારસો પંચોતેર પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ એકત્રીસ હજાર જીરો આડત્રીસ થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ તેરના મોત સાથે કુલ મૃતાંક એક હજાર નવસો સાત છે. સુરત શહેરમાંથી સત્તરસો બાર અને જિલ્લામાંથી ત્રણસો બોતેર મળી કુલ બે હજાર ચોર્યાસી દર્દી કોરોના માતા પિતા સાથે ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ સત્તર હજાર સાતસો છ થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા અગિયાર હજાર ચારસો પચીસ છે, જેમાં સુરત સિટીમાં એક લાખ બે હજાર સાતસો આઠ કોરોના પોઝિટિવ કેસમાં પંદરસો સત્તરના મોત થવા પામ્યા છે. તે સુરત જિલ્લામાં વધુ અઠ્ઠાવીસ હજાર બસો દસ કોરોના પોઝિટિવ કેસમાં ત્રણસો નેવુંના મોત થયા છે. સુરત શહેરમાંથી ત્રાણું હજાર છ અને સુરત જિલ્લામાં ચોવીસ હજાર સાતસો દર્દી કોરોના માતા પિતા સાથે ઘરે પણ પહોંચ્યા છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા, G twenty news.